તો કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની રાજીનામાની ચેલેન્જનો રાજકીય ડ્રામા હવે ચરમસીમા પર પહોંચ્યો છે. મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા 70થી વધુ કારના કાફલા સાથે ગુજરાત વિધાનસભા આવવા માટે રવાના થયા. મહેન્દ્રનગર ચોકડી, અરિયાણી ચોકડી અને હળવદ થઈ ગાંધીનગર પહોંચશે. ગાંધીનગર વિધાનસભા ગેટની બહાર કાંતિ અમૃતિયા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની અડધો કલાક સુધી રાહ જોશે અને જો Gopal Italia નહીં આવે તો કાંતિ અમૃતિયા રાજીનામું નહીં આપે. જો કે મોરબીથી રવાના થતા પહેલા abpasmita સાથેની વાતચીતમાં કાંતિ અમૃતિયાએ હુંકાર કર્યો કે હું રાજીનામું ન આપું તો મારા બાપમાં ફેર અને એ ન આપે તો એના બાપમાં ફેર. આ સાથે પણ કહ્યું છે કે મારા રાજીનામાને લઈને પાર્ટીએ કોઈ નિર્ણય નથી લીધો અને આ મારી વ્યક્તિગત લડાઈ છે. આ સાથે જ Gopal Italia પર પ્રહાર કરતા કહ્યું કે ઓટલા પર બેસીને ખોટા નાટકો કરે છે. તો કાંતિ અમૃતિયા છે કે જેઓ હવે ગાંધીનગર જવા માટે રવાના થઈ ચૂક્યા છે. મોરબીથી પોતાના સમર્થકો સાથે 70 જેટલી કારના કાફલા સાથે રવાના થયા છે.
રાજીનામું આપવાની જે વાતની શરૂઆત ક્યાંથી થઈ અને તમે અત્યારે જઈ રહ્યા છો, તમે ચેલેન્જ સ્વીકારી છે, સારી બાબત છે, અત્યારે જઈ રહ્યા છો, જો Gopal Italia રાજીનામું નહીં આપે તો શું કરશો?
એક વાર, બે વાર, ત્રણ વાર પ્રયત્ન કરશી અને એ કાં કાં એવું હોય. ઓલો મને કીધું કે પાટીલ સાહેબને પૂછો, મેં તો પૂછ્યું નથી. એને એમ કીધું કે જોજો, મેં તો કીધું એનાય બાપમાં ફેર ને મારાય બાપમાં ફેર, તો પછી સમજી લેવાનું કે એના બાપમાં ફેર.
અત્યારે તમે ગાડીના કાફલા સાથે જઈ રહ્યા છો, શું કહેશો? મોરબીની જનતા શું કહે છે તમને?
હું ગાડીના કાફલામાં જવું મને કાંઈ ખબર જ નથી. હું કાલે મારો કાર્યક્રમ હતો પર્યાવરણનો, 4000 માણસો હતા. હું કાર્યક્રમમાં છું, વિકાસના કામમાં છું. આવતા શનિવારે ખાતમુહૂર્ત કરવાના છે. અત્યારે ધમધોકાર કામ ચાલુ છે. ઘણા જે પ્રશ્નો છે, પ્રશ્ન ઝીણા છે અત્યારે, પણ પ્રશ્ન 15 દી પછી મોટા પ્રશ્ન હલ થઈ જાય એનું એ આયોજન થઈ ગયું. હું મારું કામ કરવાનું, આ તો એક જીદ પકડી ગઈ ને કડે ચડી ગયા એકા બીજા, એટલે કડે પહેલાં કામ કરવાનું હોય ને પછી વિકાસના કામ આવી અને કામે લાગી જશે.
કડાની તમે વાત કરી, કડેથી ઉતરવું એ તો તમે કડામાંથી કદાચ ઉતરી જવું હોય તો રાજકીય આગેવાન ઉતરી શકે, તમે ઉતરી નથી શક્યા અથવા તો એ પણ ઉતરીને એને ઉતરવાની ટ્રાય કરી છે.
હું નથી ઉતરતો. 97માં મારા બજાર સમિતિ જમીનમાં ત્યારે તો હું પહેલી વાર ધારાસભ્ય થયો હતો, ત્યાં કડે ચડી ગયો હતો, તે આજીવન કેદ ભોગવ્યું તોય સમાધાન નહોતું કર્યું અને એ અડબઈનું.
આજે શું પ્રોગ્રામ તમારો શું રહેશે? અહીંયા જઈને તમે રાહ જોઈશો, Gopal Italia આવે એની રાહ જોઈ? કેમ કે એમના જે પ્રમુખ છે ઈશુદાન ગઢવી, એને 2 દિવસ પહેલા વિડીયો જાહેર કર્યો અને કીધું Gopal Italia કાંઈ રાજીનામું આપવાના નથી અને અમે એવી વાત નથી કરી રાજીનામું. એ એવું કહે છે કે અમે કોઈ રાજીનામાની વાત નથી કરી.
જો અહીંયા જ્યારે અમારે તકલીફ થોડી ઘણી હતી મોરબીને, હું સ્વીકારું, ત્યારે એમના પ્રમુખને કાર્યકર્તા બોલ્યા કે Gopal Italia અહીંયા આવશે અને Gopal Italia વાળું થશે, અહીંયા આવશે ને થશે, Gopal Italia એટલે અહીંયા આવશે એવું બોલ્યા હતા. તો મને એમ કે અહીંયા આવશે, મારા લડવા આવશે.
પછી મેં આવે ને કે ભાઈ અહીંયા આવે નહીં, લડવા આવે તો વાંધો નથી. એમાં એ ઓટે બેન ઓલા બ્લોકના ઓટે, એ જે બ્લોકના ઓટે બેઠા એવા તો હું અત્યારે કાલ પાંજરાપોરમાં 10 લાખ તો વિન્ડો કરું 1200 વીઘામાં, એવા ઓટો બે જાય, કંઈક 52 નીચે બે જાય ને સ્ટન્ટ કરે છે.
નહીં, એની Gopal Italia જે સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત, આપ સ્વીકારો છો કે જબરજસ્ત ચાલે, પાછળ ભેહું હોય, ગાયું હોય, માંડવી ઊભી હોય, બરોબર, અને આવા જે ઓટલા હોય એમાં બેસી જાય, તો કદાચ અહીંયા આવે તો થાય શું? હાલો, હજી રાજીનામા કોઈ આપ્યા નથી, કદાચ અહીંયા આવે તો શું થાય?
મોરબીની મારી જનતા અને મારા ઉપર એટલો વિશ્વાસ છે કે હું જો વાત કરું અમારા પરિવારની, 1985માં અમારા મામા અમુભાઈ અગારા ધારાસભ્ય હતા. 11માં મોરબીની પ્રજાએ 10, 15, 20, 25 જણાએ નક્કી કર્યું. આ જ બંગલામાં બાબુભાઈ રહેતા હતા. બાબુભાઈએ હોનારતમાં કામ કર્યું, બાબુભાઈ જસુભાઈએ, તો એને ધારાસભ્ય બનાવવા એવું પાર્ટીએ નક્કી કર્યું ને અમે મોરબીએ જઈ હતું. એના પછી બાબુભાઈ ખાલી હાથે આવ્યા, એને પૈસા અમે દીધા ને ચૂંટણી જીત્યા. એના પછી આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ થયા, એને લડવાની વાત હતી, ત્યાં પણ મેં કીધું હતું અહીંયા આવી જાઓ, અમે ખાલી કરી દેશી. પછી વાત આવી રૂપાલા સાહેબની, ત્યાં પણ મેં કીધું હતું અહીંયા આવી જાઓ. કેટલી ખાલી કરવાનું? હવે Gopal Italia અમે લડવાનું, આમાં બીજું શું કાંઈ નહીં.
ચોક્કસ કાંતિભાઈ, જે આ એક વટની વાત છે કે પછી એને જે ચેલેન્જ આપી છે એ સ્વીકારવાની વાત છે કે મોરબીની જનતાને વિશ્વાસ આપ આપવા માંગો છો કે તમારા માટે હું રાજીનામું આપવા સુધી તૈયાર છું? આ ત્રણમાંથી કઈ બાબત કઈ છે?
એ બધું હું અહીં જઈને કહીશ. અહીંયા જોશી કેના પેટમાં તેલ રેડાય છે, તેલ જોશી, તેલની ધાર જોશી, એનો શું છે કાર્યક્રમ, પછી આપણે કહેશી અહીંયા.
બરોબર. અને કદાચ અહીંયા નહીં આપે તો પાછા તમે અહીંયા આવી જશો કે શું કાર્ય?
એ બધું અહીંયા જઈને ખબર પડે. અને ઈસુદાન તો મારો જૂનો ભાઈ બનશે, એટલે એ મને ઓળખે છે, એટલે એ વણાક લઈ લેશે.
નહીં, આપના નેતાઓ પહેલેથી જ એવું કહે છે કે અમે કોઈ રાજીનામાની અમે વાત નથી કરી, કાંતિભાઈએ રાજીનામાની વાત કરી, એ લોકો એવું કહે છે. એ લોકોનું જે કહેવાનું થાય છે, જે નેતા છે આપના, એને કહે છે કે અમારે કોઈ આપવાની, અમારે આપવાની વાત નથી.
જો તમે સાંભળો, કોઈ આ મેં કોઈ પાર્ટીને પૂછી નિર્ણય નથી લીધો. અમારી વ્યક્તિ લડે છે, વ્યક્તિ ભગવાનનો ભરોસે લડે છે. છેલ્લા 2 વર્ષથી એની રહેણી કરણી જોતો હતો ને, એટલે મને એમ લાગે કે આ આખા પાટીદાર સમાજને બદનામ કરશે લાંબા ગાળે, તો એના સામે મારે પડવું પડશે.
મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે, તેઓ અત્યારે રાજીનામું આપવા માટે જઈ રહ્યા છે. જોઈ શકાય છે કે મોરબીની અંદર તેમના સમર્થકો છે તે મોટી સંખ્યામાં અત્યારે ઉપસ્થિત છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે
એ ભગવાન હુજાડે એ બોલું, અહીંયા જઈને જે હુજે એ બોલશે.
ચોક્કસ તેમના જે સમર્થકો અને આગેવાનો, બેન શું કહેવા માંગશો? અત્યારે તમે પણ જાઓ છો બધા,
હા, અમે લોકો ત્યાં બધા મોટા કાફલા સાથે જઈ રહ્યા છીએ અને મોરે મોરોની જે ચેલેન્જ મારી છે એક્સેપ્ટ અમે કરીએ છીએ.
ગોપાલભાઈએ જે ચેલેન્જ આપી હતી એ એક્સેપ્ટ કરવા અમે જાય છીએ. ગોપાલભાઈએ જે મોરે મોરો કીધો તો એના માટે અમે 12 વાગે પહોંચી છીએ. ગોપાલભાઈને કે તમે પહોંચી જજો ટાઈમસર, અમે અહીંથી નીકળી છીએ. ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને કાંતિભાઈ સાથે અમે અત્યારે ગાંધીનગર આવવા નીકળી ગયા છીએ.
શું કહેવા માંગશો તમે?
બસ અમે ચેલેન્જ સ્વીકારવા તૈયાર છીએ, એ લોકો આવી જાય. અમે તો અહીંથી નીકળી છીએ, એ લોકો આવી જાય, બસ અમે એટલું જ કહેવા માંગી છીએ.
હમણાં 12 વાગે ખબર પડી જશે મોરે મોરો શું છે. ભારતીય જનતા પાર્ટી અને સમગ્ર મોરબી જિલ્લામાં કાંતિભાઈના બધાના હૃદયમાં વસે છે. એટલે કાંતિભાઈમાંથી કાનાભાઈ બનવું કોઈ સહેલી વાત નથી. ગોપાલભાઈ, તમે જે ચેલેન્જ કઈ રીતે એક્સેપ્ટ કરવા અમે આવી છીએ અને તમારામાં તાકાત હોય તો 12 વાગે પહોંચી જાજો. ભારત માતા કી જય, વંદે માતરમ.
એમણે જે મોરે મોરો કીધો તો ને એની ચેલેન્જ છે, અમે સ્વીકારી છે. કાનાભાઈ તો સ્વીકારી, ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાએ પણ સ્વીકારી છે. અને એ એમ કહેતા હતા કે સુરા બોલ્યા ના ફરે, તો આજે સુરા બોલ્યા એ જ ફરશે.
ભારત માતા કી જય. ગોપાલભાઈએ જે ચેલેન્જ આપી હતી એ ચેલેન્જ અમે સ્વીકારી છે, એટલે અમે બધા કાફલા સાથે ગાંધીનગર જઈએ છીએ.
અત્યારે જોઈ શકાય છે કે કાંતિભાઈ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે ના નારા સાથે અત્યારે કાંતિભાઈ અમૃતિયા જે ગાંધીનગર, મોરબીથી ગાંધીનગર જવા માટે નીકળ્યા છે. જે ચેલેન્જ તેમને સ્વીકારી હતી રોડ રસ્તાના પ્રશ્નોને લઈને સ્થાનિક લોકો છે તેમના વિરોધ વચ્ચે જે જોઈ શકાય છે કે અત્યારે કાંતિભાઈએ આ ચેલેન્જ સ્વીકારી છે. બાપા, શું કેમ છો, શું કહેશો અત્યારે કાંતિભાઈની સાથે?
કાંતિભાઈની સાથે અમે કાંતિભાઈ ઉપર જે ચેલેન્જ આવી છે એનો પડકાર પૂરો કરવા માટે મોરબી માળાના તમામ કાર્યકરો અમે ગાંધીનગર અત્યારે જઈ રહ્યા છીએ.
ચોક્કસ જોઈ શકાય છે કે કાંતિભાઈનો કાફલો અત્યારે નીકળ્યો છે. કાન ગોપાલની લડાઈ એ ક્યાં સુધી પહોંચે છે તેના પર સમગ્ર રાજ્યના રાજકારણની નજર રહેશે. ગામે ગામ, સૌરાષ્ટ્રના ગામે ગામ એ ચર્ચાઓ છે, ગામડાથી લઈ અને શહેરો સુધી એ ચર્ચા છે કે આખરે કાંતિભાઈની જે લડાઈ છે તે ક્યાં સુધી પહોંચે છે. અત્યારે જે અન્ય આગેવાનો, તમે પણ સાથે જઈ રહ્યા છો, શું કહેશો? કાંતિભાઈએ ચેલેન્જ સ્વીકારી છે, રાજીનામું આપી દેશે?
હા, જો Gopal Italia રાજીનામું આપવા આવે, કાંતિભાઈની ચેલેન્જ એવી છે કે એના કાર્યકરો એવો દાવો કરે છે કે અહીંયા Visavadar થશે, તો એને એટલો બધો જો કોન્ફિડન્સ હોય તો Visavadar થી આગોતરું રાજીનામું આપી અને અહીંયા ચૂંટણી લડવા આવે. જો ઇટાલિયા રાજીનામું આપવા આવશે તો જ કાંતિભાઈ રાજીનામું આપશે.
ચોક્કસ જો Gopal Italia રાજીનામું આપશે તો જ રાજીનામું કાંતિભાઈ આપશે તેવું તેમના સમર્થકો, આગેવાનો છે, ભાજપના કાર્યકર્તાઓ સાથે સાથે સ્થાનિક જે લોકો છે એ પણ જોડાયા છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. કારનો કાફલો અત્યારે જે મોરબીથી ગાંધીનગર જવા માટે રવાના થઈ ગયો છે. આખરે શું થશે તેના પર સૌ કોઈની નજર છે. અત્યારે જોઈ શકાય છે કે ભાજપના જે હોદ્દેદારો છે તે અત્યારે નીકળ્યા છે કાર લઈને. જે કાંતિભાઈનું એક તરફ શક્તિ પ્રદર્શન પણ કહી શકાય. અત્યારે દ્રશ્યો બતાવશું. તમે શું કહેશો અત્યારે કાંતિભાઈ?
ભારતીય જનતા પાર્ટી અને કાંતિભાઈ અમૃતિયાનો ગોપાલ ઇટાલિયાને પડકાર છે કે તમે આવી જાઓ મેદાનમાં, અમે રાજીનામું આપશું, તમે રાજીનામું આપો, મોરબીમાં લડો, અમારા કામ બોલે છે. તમે 2 દિવસ આવીને બદનામ કરો એ ન ચાલે. મોરબીની જનતા જાણે છે કાંતિભાઈની સેવા શું છે, ભારતીય જનતા પાર્ટીની સેવા શું છે. ભારત માતા કી જય.
ચોક્કસ જોઈ શકાય છે કે મોટો કારનો જે કાફલો છે એ મોરબીથી ગાંધીનગર માટે રવાના થઈ ગયો છે. Visavadar બાદ મોરબીનું જે રાજકારણ ગરમાયું, છેલ્લા 8 દિવસથી સતત હાઈ પ્રોફાઇલ ડ્રામા જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈશુદાન ગઢવીએ પણ સ્પષ્ટ કહી દીધું હતું કે અમે રાજીનામાની વાત કરી નથી, Gopal Italia રાજીનામું આપવાના નથી. આમ છતાં પણ Gopal Italia અને જે આપના કાર્યકર્તાઓનો પડકાર ઝીલી જે કાંતિભાઈ અમૃતિયા છે તે મોરબીથી ગાંધીનગર રાજીનામું આપવા માટે જઈ રહ્યા છે. અને તેમનું કહેવું છે કે જો Gopal Italia રાજીનામું આપશે તો જ તેઓ રાજીનામું આપશે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.